ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારોની જાળમાં અઢી ફૂટની ઊંચાઈ અને આશરે સો કિલોથી વધુ વજન ધરાવતું સ્ફટિકનું બનેલું શિવલિંગ આવતા આશ્ચર્ય ફેલાયું છે. બુધવારે જંબુસરના કાવી ગામેથી દરિયામાં માછીમારો માછલી પકડવા ગયેલા હતા અને તેમની જાળમાં શિવલિંગ ફસાઈ ગયું હતું, પરંતુ એ ઘણું જ વજનદાર હોવાથી માછીમારોએ ભારે જહેમતથી શિવલિંગને પોતાની બોટમાં મૂકીને કાવી દરિયા કિનારે લાવ્યું હતું. જેની જાણ ગ્રામજનોને થતાં જ દરિયાકાંઠે શિવલિંગને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારોનો વ્યવસાય કરતા કાળીદાસ વાઘેલા, મંગળદાસ કાળીદાસ ફકીરા સહિત અન્ય બાર જેટલા માછીમારો છગનભાઈ વાઘેલાની બોટ લઈને દરિયામાં ધનકા તીર્થ પાસે તેમણે બાંધેલી જાળીમાંથી મચ્છી કાઢવા માટે ગયા હતા, ત્યારે આ સમયે તેમની જાળમાં શિવલિંગ આકારનું કંઈક ફસાઈ ગયું હતું. માછીમારોની જાળમાં શિવલિંગ આકારનું કંઈક ફસાઈ જતા માછીમાર ભાઈઓએ તેને ઊંચકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે ઘણું જ વજનદાર હોવાથી તેમનાથી ઊંચકાતું ન હતું. જેથી માછીમારોએ અન્ય બોટના માછીમારોની મદદ મેળવી દસથી બાર વ્યક્તિઓએ ભેગા મળીને ઊંચકી બોટમાં ચડાવ્યું હતું અને માછીમારો ભારે જહેમત બાદ તેને કાવીના દરિયા કિનારે લાવ્યા હતા. પીએસઆઈ વૈશાલી આહિર સાથેની વાતચીતમાં જાણવા મળ્યું હતું કે માછીમારોને મળેલી વસ્તુ શિવલિંગ છે. આખું શિવલિંગ ટેબલ પર મૂકવામાં આવતા પેપર વેઇટ જેવું લાગતું હતું. તેમાં ચાંદીનો શેષનાગ દેખાઈ રહ્યો છે, જેને જાતિ જ તેઓએ જોયો હતો. હાલ તો ગ્રામજનો આ શિવલિંગને કાવીના કમલેશ્વર મહાદેવ અથવા અન્ય શિવ મંદિરમાં સ્થાપિત કરવાનું વિચારી રહ્યા છે. Reena Parmar, today news Gujarati.